આજ રવિવાર છે ને એટલે આજ આમને રજા છે, એટલે આજ છે ને ઈ ઘરે છે. અને મારા પ્રેમિકાએ છે ને મને ઇન્જેક્શન આપ્યું છે અને આમાં દવા છે ને એ પાણી નાખવાની કીધી છે. અને પ- પાણી છે ને એમાં ઘરવાળાને પાઈ દઉં ને એટલે છે ને એ ટપકી જાય, એટલે વયસમાંથી કાંટો નડતો વહી જાય. નહીં દવામાં નાખી દઉં. અને ઓલા આજ આખો દીમાં પાણી માગે ને એટલે આ જ પાણી પાવું છે.
એ શું ખાટલે બેઠી બેઠી કરે?
એ કાંઈ ને આ જો હું તમને શું કહું છું, તમને તરસ લાગી છે ને?
ના રે ના, મને કાંઈ તરસ લાગી નથી.
એ આ તમારે હાટું જ પાણી ભરીને રાખ્યું. મેં કીધું ઉઠીને આવે ને એટલે પાણી માગશે ને એટલે તમને તરત દઈ દઉં.
જો હા ભાઈ, મારે પાણી નથી પીવું અત્યારમાં. અને હા ભાઈ,
હા.
મારે પિંચોતેર હજાર પગાર છે બેઠો, કાંઈ ઉપાય છે હાસુ કીજે.
ના હો, કાંઈ ઉપાધિ નથી, એટલે જ હું જલસા કરું છું.
અને હા ભાઈ, આજ રવિવાર છે, મારે રજા છે, આજ બે માણસ હાથ જઈ ફરવા.
ના, મારે ફરવા ન જાવ, આજ છે ને મને મૂડ નથી.
તારું બોલો, મારું મૂડ છે, તારું મૂડ નથી ફરવા જવાનું?
એ ના, મારે મૂડ નથી, મને હરખું નથી, માથામાં છે ને દુખ દુખ કરે છે.
એવું માથું દુખે દીકા?
હા.
કાંઈ વાંધો નહીં, તો એક કામ કર, સા બનાવી જા, સા તો પીવું.
ચા બનાવી નાખ.
તય શું કરવું, હરોજ ઓફિસે છે ને સા બાંધેલો છે, એટલે ઘરે હોય તો મને ચા પીવું એમ થાય.
હા, ત્યાં ગ્લાસ હું અહીંયા મૂકી દઉં છું ભરેલો હો.
હા હા જા. હા હા, આજ રજા છે ને જલસા છે.
આ ફૂલડી એમ કહેતી હતી કે મારા ઘરવાળાને કે ટપકાઈ નાખવો હે. એ ટપકાઈ નાખે ને તો પૈસા ને પૈસા મેં અંજી સરે એને મારવા હાટું દીધું હે. હવે ફૂલડી ક્યારે આવશે અહીંયા? હા, આ ફૂલડી ક્યારે આવશે? ગોબરો હાલ્યો આવે, કાંઈ કેવું નથી એને તો.
એ આ હું એને બેઠો તું કોડા?
એટલે હું ગમે ત્યાં બેઠો, તારું શું જાય કાકા?
મને લાગે કોકે કોકની વાટે બેઠો લાગે, બોલ.
એ હું કોઈની વાટે નથી બેઠો, તું વેચી નો થાય ઉપર.
એ તું ટકાડિયામાં હોય એમ
હા તો ઉપર તો હાલો.
જાવ છું.
આવા નવા કેટલા હાલ્યા આવે હે? કાંઈ નહીં, તાઈ હું લેવું બેઠો લે.
એ ભીખા, એ તારી ભાભી આજ ફરવા જવાય ના પાડે, તમે ફરી આવો. તમે બે માણા હાલ્યા જાવ, બીજું શું? તારી ભાભી ના પાડે તો મારે થી તો અવાય નહીં એકલા, અને એકલા મજા ન આવે ને. હા જી આવો જી આવો, જય માતાજી. શું કરું, આ બધા ભીખલો ને બધા ફરવા જાય. એટલે મારું દીકરું આ શું છે? હે, આ સીને નિક્ષરે છે? આ કોક છોકરા બોકરા રમતા રમતા મૂકી દીધું હોય અહીંયા.
સા બન્યો કે નહીં હવે?
એ બની ગયો. હું તમને શું કહું છું, ચા પીવો ને એ પેલા છે ને પાણી પી લો ને કોગરા કરી નાખો ને પાણી પી લો
એ વાત થાય છે. બહુ મારી બાયડી મને હાસવે, તને ખબર જ હોય હું મારે માવાનું બંધાણ.
તો હાસવા ન પડે તમને. અને હાલો આ ચા પી લ્યો.
આશ. હવે સમજો અહીંયા બેસ વાત કરું. આ ભીખોની રહ્યા ને મારા ભાઈબંધ, એ ઈ બે માણસ ફરવા ગયા લે, એટલે જ હું કેતો તો કે આપણે બે જાય.
હં
અને સમજો
હા
ઓલા રવિવારે જવું જ છે હો પાકું.
એ હો ઓલગીમ જઈશું આપણે હો. ત્યાં લગીન તમે લ્યો તો નહીં. આ તો છે ને પૂરું થઈ ગયું. હું છે ને ગાયો ગામાં બોયફ્રેન્ડ ને બોલાયો, પછી છે ને આનો નેઠો કરી નાખી. લાય ગાયો ગા બોલાયો.
આ મગનાને મારી નાખ્યો છે નહીં મારી નાખ્યો હોય? આ ફૂડી ક્યારે આવશે? આ હાલી આવે. એ હાલી હાલી.
એ હા આવી. એ દીકા, તે છે ને જી મને ઇન્જેક્શન આપ્યું હતું ને એ છે ને મેં પાઈ દીધો અને બે પાન કરી નાખ્યો.
હો હે
હા, અને હું તને શું કહું છું, હવે આપણે મારશું કેમ?
એ તને હું શું કહું, એને રહ્યું ને ગડકી દબી દેવી અને ટપકાઈ નાખી
હા ઓ એ વાત થાય છે હો, બાકી બુદ્ધિ તો તારી પાસે છે હો માર લવર.
તો પછી
એ હાલો કાયો કા.
હાલ હાલ. આ દીકા, આ તો બે ભાન પીરો હે. હે
હવે છે ને આને ટપકાવી દઈ એટલે છે ને વયસમાં નડતો વહી જાય.
હા, હાલ દબી દેવી નહીં.
હા હા કાયો કા. પૂરું થઈ ગયું. હવે છે ને આપણે ઉપાધિ નથી. અને હું તને શું કહું છું, આને છે ને ગોદરું ઢાંકી દેવાય. અત્યારે છે ને દાટવા ન જવાય, નકર ગામનાને ખબર પડી જશે. સાંજે જઈશું.
હા
હા અત્યારે છે ને ઓલું ગોદરું લઈ આવી જા કયો અંદર. હું તો છે ને એને હરખું કરી નાખ, માથે ઓઢાડી એવું. હા એટલે હવે ઉપાધિ નહીં આપણે હો.
હા, હવે ઉપાધિ નહીં.
હે હું તમને શું કહું છું, તમને આજ નડતો તો નહીં,
હા બોલ ને. હા, મને રહ્યું ને બહુ ને બહુ નડતો તો હો. હવે આપણને નહીં નડે નહીં.
હવે આપણે શું કરશું
હવે રહ્યું ને આપણે દિલ્હી વ્યા જાવી પ્લેનમાં, અને હમણાં પડ્યો રાખે.
તો આનું? હે આ તો વાત હું તમને શું કહું છું, હવે કહું થેલો લઈ આવો.
પણ મારી પાસે પૈસા નથી. પણ
એ પૈસાની ઉપાધિ તમે ન કરો ને. આ કમાતો તો ને એ બધા પૈસા મને જ દેતો તે મેં કેટલા બધા પૈસા ભેગા કર્યા છે.
આ તો લેતે લેતે ગયો. હાલ હાલ, ઉતાવળ રાખ, પછી કોક આવી જાય ને તો ખબર પડી જાય.
હાલ હાલ હાલ.
એ ઉભા રહ્યો, આમ જુઓ, આટલા બધા પૈસા છે મારી પાસે, તમે ઉપાધિ ન કરતા હો.
તો આપણે પૈસા નહીં ખૂટે નહીં.
હાલ બાજુ ન જવું, આમથી વચ્ચે હાલો.
હાલ હાલ.